વલસાડ બેઠક ઉપર પત્રિકા વાયરલ થયા બાદ હવે લેટર થયો વાયરલ. વલસાડ ભાજપનો ઉમેદવાર બદલવા પત્રિકા બાદ હવે લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ. વલસાડ સોશિયલ મીડિયામાં વાયરલ લેટરમાં ભાજપના ઉમેદવારને બદલવાની માંગ. વલસાડમાં ધવલ પટેલનો અંદરો અંદર વિરોધ યથાવત. વલસાડ બેઠક ઉપર પત્રિકા વાયરલ થયા બાદ હવે લેટર થયો વાયરલ. વલસાડ ભાજપનો ઉમેદવાર બદલવા પત્રિકા બાદ હવે લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ. વલસાડ સોશિયલ મીડિયામાં વાયરલ લેટરમાં ભાજપના ઉમેદવારને બદલવાની માંગ. વલસાડમાં ધવલ પટેલનો અંદરો અંદર વિરોધ યથાવત.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.